નમસ્કાર દોસ્તો. આજનો વિષય છે ડાયાબિટીસ, કે ડાયાબિટીસ કેમ થાય છે એના મુખ્ય કારણો સમજીશું, એના સાયન્સને સમજીશું. શું તમે જન્મ્યા તરત તો તમારામાં ડાયાબિટીસ નહોતો, તો એ આવ્યો ક્યાંથી? શું જીવન જીવવામાં એવી ભૂલ થઈ કે ડાયાબિટીસ આવીને ઊભો રહી ગયો? ડાયાબિટીસ એ બહુ સન્માનનીય છે, એ એમનેમ નથી આવતો. તમે કંઈક ને કંઈક કોકના કોક સ્વરૂપે એને આમંત્રણ આપ્યું ત્યારે એ તમારા શરીરમાં આવ્યો. બહુ ધ્યાનથી સમજજો આ સાયન્સને અને વિડીયો આખો જોજો તો જ તમને બધું જ પરફેક્ટ ક્લિક થશે, બાકી સમજાશે નહીં વાતને. પહેલી વાત, બધાની મગજની અંદર એક માન્યતા છે કે ડાયાબિટીસ ગળ્યું ખાવાથી થાય. આ એકદમ ખોટી માન્યતા છે. કઈ રીતે ખોટી છે એ હવે ધ્યાનથી સમજો. જો ડાયાબિટીસ ગળ્યું ખાવાથી થતી હોય તો મને પણ ડાયાબિટીસ થયો હોય અને દુનિયામાં બધા જ માણસો ડાયાબિટીસ થયો, કારણ કે બધા જ માણસો ગળ્યું ખાય છે. તો ડાયાબિટીસ થાય છે કેમ એનું પરફેક્ટ સાચું કારણ સમજો તમે કે ડાયાબિટીસ ગળ્યું ના પચાવવાથી થાય છે. ગળ્યું ખાવાથી કોઈ દિવસ ડાયાબિટીસ થતો જ નથી. તમારી પચાવવાની કેપેસિટી, જે ગળ્યું પચાવવાની કેપેસિટી છે એ જ નથી. એટલે તમે ઘણા ડૉક્ટરના મોઢે પણ સાંભળ્યું હશે કે રોજનું 5 કિલોમીટર જેવું ચાલો તમે, એ ચાલશો એટલે તમારી પાચનની ક્રિયા સારી થશે અને તમને ડાયાબિટીસ તરત જ પાછો પડશે. અને મેં એવા અસંખ્ય લોકોને જોયા છે કે જે લોકોએ 5-5 કિલોમીટર ચાલવાનું ચાલુ કર્યું, મોર્નિંગ વોક કરે, ઇવનિંગ વોક કરે, ક્યાંક જોડે જોબ કરતા હોય તો એ લોકો એવો આગ્રહ રાખે કે ભાઈ હું ચાલતો ચાલતો જોબ ઉપર જઉં, ચાલતો ચાલતો રિટર્ન આવું, તો એ બહાને એટલી એક્સરસાઇઝ થઈ જાય બોડીની. તો એ બધા લોકોને ડાયાબિટીસ જતો રહ્યો. આ એક હકીકત છે, સચ્ચાઈ છે. હવે ધ્યાનથી સમજજો, બે માન્યતાઓ છે, બે માન્યતાઓ બહુ ધ્યાનથી સમજજો કે એક માન્યતા છે કે ડાયાબિટીસ ગળ્યું ખાવાથી થાય છે. એટલે તમે શું કરો છો કે ડાયાબિટીસ ગળ્યું ખાવાથી થાય છે તો ગળ્યું ખાવાનું બંધ કરી દો છો, મોડી ચા પીવો છો ને એવું બધું કરી દો છો. પણ એ જે મીઠાશના લીધે એ ગળ્યું જે ખાઓ છો તમે એ સુગર છે, એ સુગર જે તમે લીધી એના લીધે થઈને બીજી જે એનર્જી ઉત્પન્ન થઈ એ પણ તમે ડાઉન કરશો, કેમ કે તમે ખોટી માન્યતા બેસાડી દીધી ગળ્યું ખાવાથી ડાયાબિટીસ થાય છે. બીજી માનસિકતા એવી છે ગળ્યું ના પચાવવાથી ડાયાબિટીસ થાય છે, તો તમે એની ઉપર ભાર આપશો કે પચાવો ભાઈ, હવે જે ખાઈ લીધું છે, જે પી લીધું છે એને પચાવો. તો જ્યારે તમે પચાવો ઉપર ભાર આપો છો ત્યારે પચે છે બી ખરું, ડાયાબિટીસ બી નથી થતો અને ડાયાબિટીસના રોગીને અશક્તિ પણ નથી આવતી.
બહુ ધ્યાનથી સમજજો, આ બે વસ્તુ વચ્ચે બહુ પાતળી ભેદરેખા છે, પણ જો તમે આને સમજી ગયા તો ડાયાબિટીસથી જીતી ગયા. અને ડાયાબિટીસ એ ઉધઈ જેવો રોગ છે. ઉપર ઉપર તમે કમ્પ્લીટ લાગો, પણ અંદરથી તમારા શરીરનું બધા જ અંગ ખોતરી નાખે. આંખોની રોશની સુધી જતી રહે, કિડની સુધી ફેલ થઈ જાય. કારણ કે જે કિડની ફેલના પેશન્ટો હોય છે એ લોકોને જ્યારે ડાયાબિટીસ થાય છે ત્યારે બહુ જ તકલીફો પડે છે. જ્યારે ડાયાબિટીસવાળા પેશન્ટને એક્સિડન્ટ થાય છે ત્યારે એનું બ્લડ બંધ જ નથી થતું, એટલે એ બી એક બહુ મોટો ફરક પડે છે. તો મારું તમને એટલી જ રિક્વેસ્ટ છે કે તમે ડાયાબિટીસને હલકામાં ના લો, એનો સોર્ટ આઉટ કરો. અને સોર્ટ આઉટ આટલું જ છે, તમારે કદાચ, હું નેચરોપેથી ડૉક્ટર છું, મને કન્સલ્ટ કરવો તો કરો, ના કરવો હોય તો ફક્ત 5 કિલોમીટર ચાલવાનું રાખો. તમને ડાયાબિટીસ બહુ જ સરસ રીતે કંટ્રોલમાં રહેશે, તમારું શરીર બી બહુ શુદ્ધ રહેશે. અને તમે ચાલવા તો ઘરમાં તો ચાલવાના નથી, તમે બહાર જ જશો, બગીચામાં જશો તો ત્યાં આગળ ફૂલ ઓફ ઓક્સિજન છે. મોર્નિંગની અંદર જાઓ કમાટી બાગમાં એટલે ખ્યાલ આવે તમને કેટલા બધા લોકો ત્યાં આગળ ચાલવા આવે છે મોર્નિંગ વોકમાં. ત્યાં આગળ ખુલ્લો ઓક્સિજન છે, એટલે ફૂલ ઓફ ઓક્સિજનના લીધે થઈને સુગરના કણોને બળવા માટે મદદ મળે છે અને એ બળીને પછી એનર્જી ઉત્પન્ન કરે છે. ડાયાબિટીસના પેશન્ટને વાગ્યા પછી રોજ આવવાની જે સિસ્ટમ ખરી બોડીની અંદર એ ડેમેજ થઈ જાય છે. એટલે ડાયાબિટીસવાળા પેશન્ટને જો ડાયાબિટીસ વધી જાય, ક્યાંક વાગ્યું હોય, એક નાનું છોતરું જ ઉખડી ગયું હોય, ઘસાઈ જ હોય સામાન્ય, છતાંય ત્યાં આગળ મોટું ગુમડું થશે. અને એવા બી બધા કિસ્સા જાણવામાં આવ્યા છે કે ગેંગ્રીન થઈ જાય અને એ હાથ કપાવવો પડ્યો, એ પગ કપાવવો પડ્યો, આવું પણ થાય છે. એટલે જ હું તમને રિક્વેસ્ટ કરું છું કે પહેલાં સાચું જે છે એને પકડો. જો તમે કંઈક ખોટી જગ્યાએ એને ઉપયોગ કરી લીધો તો બહુ મુસીબતમાં મુકાશો. ગળ્યું ખાવાથી કોઈ દિવસ ડાયાબિટીસ થતું જ નથી. આ એક માન્યતા છે, ગેરસમજ છે. આ ગળ્યું ના પચાવવાથી ડાયાબિટીસ થાય છે, બહુ ધ્યાનથી સમજજો. અને રઘવાટભરી જિંદગી જીવાથી પણ ડાયાબિટીસ થાય છે. જ્યારે તમારી અંદર અતિશય રઘવાટ વધી જાય છે કોઈ વસ્તુને લઈને, ત્યારે પણ ડાયાબિટીસ થાય છે. ચિંતાઓ પણ ડાયાબિટીસનું કારણ છે. ડાયાબિટીસના પાયાની અંદર મુખ્ય ચિંતાઓ જ હોય છે. અને ચિંતાઓ જે માણસને થતી હોય એ તમે ચિંતાનો જે છે, મારો એક વિડીયો છે ચિંતાનો, 2-3 વિડીયો મેં મૂક્યા છે, એને શાંતિથી જોજો. ચિંતાનું સાયન્સ શું છે, હકીકતમાં ચિંતા છે કે કાલ્પનિક ચિંતા છે, બહુ ધ્યાનથી જોજો તો તમને ખ્યાલ આવશે. પણ એના લીધે મહારોગ ડાયાબિટીસ તમે લઈને આવો છો. આમ ડાયાબિટીસ કશું જ નથી. ડાયાબિટીસવાળો માણસ હરી શકે, ફરી શકે, બધું જ કમ્પ્લીટ કરી શકે, એના ઉપરથી કશું ના દેખાય, પણ અંદરથી એનું શરીર એટલું બધું ખોખલું કરી નાખે. અને તમારી અંદર જે એનર્જી, જે પાવર આવે છે, એ બધો અંદરથી આવતો પાવર હોય છે.
અને એટલા માટે જ કહું છું કે ડાયાબિટીસ ગળ્યું ખાવાથી નથી થતો, ડાયાબિટીસ ગળ્યું ના પચાવવાથી થાય છે. તો જ્યારે તમે ડાયાબિટીસ ગળ્યું ના પચાવવાથી થાય છે આ વસ્તુ ઉપર અમલ કરશો, ત્યારે તમારું સંપૂર્ણ ધ્યાન તમે જે ખાધું છે, જે મીઠું ખાધું છે એને પચાવવામાં જશે. અને જ્યારે સંપૂર્ણ ધ્યાન ત્યાં આગળ જશે ત્યારે તમે એને એક્સેપ્ટ કરશો અને એને પચાવવાના પ્રયત્નો કરશો. અને જ્યારે તમે એ વસ્તુ, એ વાક્ય ઉપર વિશ્વાસ મૂકો છો કે ગળ્યું ખાધું એટલે ડાયાબિટીસ થયો, એટલે પછી તમે એ ગળ્યું ખાવાનું અવોઇડ કરો છો. પણ એના લીધે થઈને તમે નાની નાની બીમારીઓ બીજી બધી ઘણી બધી ઊભી થાય છે. કારણ કે સુગર તો આપણા શરીર માટે કમ્પલસરી છે અને એટલા માટે થઈને જ એ સુગર નથી લેતા, એટલા માટે થઈને ડાયાબિટીસના પેશન્ટને અશક્તિને એવું બધું મહેસૂસ થાય છે. ડાયાબિટીસના ઘણા પેશન્ટોને હું મળ્યો છું, એ બધા પેશન્ટો એમ કહે છે કે સર, હવે પહેલાં જેવું કામ નથી કરી શકતો. કેમ? કેમ કે એમણે આ વસ્તુ ઉપર ભરોસો કર્યો કે ડાયાબિટીસ ગળ્યું ખાવાથી થાય છે. ડાયાબિટીસ ગળ્યું ખાવાથી નથી થતો, ગળ્યું ના પચાવવાથી થાય છે. તો ગળ્યું પચાવવા ઉપર ભાર આપો. રોજનું 5 કિલોમીટર 10 કિલોમીટર ચાલો અને એક શરીરની રિધમને સમજો. એક ઉદાહરણ આપું છું તમને. એક બેંકની અંદર, તમે બધા જ બેંકની અંદર ગયા જ હશો, તો એક બેંકની અંદર એક મેનેજર હોય, બેંક મેનેજર, અને એક હોય પ્યુન. હવે પ્યુન આખો દિવસ બેંકમાં ને બેંકમાં કેટલો બધા ચક્કરો લગાવતા હોય. ઘડીકમાં ચેક અહીંથી અહીં આપ્યો ને ઘડીકમાં અહીં આગળ સહી કરાવ્યો ને આ મસ્ટરમાં સહી કરાવ્યું ને ડિમાન્ડ ડ્રાફ્ટ આપ્યો ને આમ તે બધું કેટલું એનો દોડાદોડ હોય છે એ જ બેંકમાં. પણ એ જ બેંકની અંદર એક મેનેજર છે, તો એ બેઠાડું જીવન. એક બેલ માર્યો એટલે પ્યુન આવ્યા, બોલો સાહેબ, પાણી લાવો, ચા લાવો. પણ એમના શરીરનું હલનચલન કંઈ ખરું? તો એમને પૂરેપૂરી શક્યતાઓ છે ડાયાબિટીસ થવાની. કેમ? શરીરનું હલનચલન નથી. અને જુઓ દોસ્તો, આ એક સિદ્ધાંત છે કુદરતનો. પીએમ હોય કે સીએમ હોય, આ મોટી પોસ્ટો કીધી, એ ખાય એટલે એ જ પચાવે, એમાં બીજા કોઈનું ના ચાલે. પીએમનો આખા દુનિયામાં બધે ચાલે, એવો પ્રતિષ્ઠિત વ્યક્તિ કહેવાય. અને ભારતનો સૌપ્રથમ પીએમ આપણા નરેન્દ્ર મોદી જે અત્યારે હાલ છે, પણ એમના માટે એ જ કાયદો છે કે તમે ખાધું તો તમારે પચાવવું પડશે, એમાં નહીં ચાલે. અને એ વ્યક્તિ સારી રીતે સમજી શકે છે. વિમાનમાં જાય છે તો એ ક્યાંય પકડવાની જરૂર નથી પડતી, એ ધડધડ ધડધડ સીડીઓ ચડી જાય છે, ઉતરે છે બી એ રીતે. કેમ? હવે જો નરેન્દ્ર મોદી જોડે પોતાના શરીર માટે ટાઈમ હોય આટલી બધી બિઝી શેડ્યુલમાં, એક પીએમ છે તો, અને તમે એમ કહો છો કે અમારી જોડે ટાઈમ નથી, આ વાત તો હજમ જ થાય એવી નથી. આપણે આપણા માટે તો સમય કાઢવો પડશે, નહીં ચાલે એ બહાનાઓ, નહીં ચાલે. નહીંતર શું કરશો આ બધા રૂપિયા કમાઈને?
આટલા બધા રૂપિયા કમાઈ લીધા અને સાલું એક 5 રૂપિયાનું ગુલાબજાંબુ ના ખાઈ શકો તો શું કામનું? કેમ? કેમ કે ગુલાબજાંબુ ગળ્યું છે, ગળ્યું ખાવાની ડૉક્ટરે ના પાડી છે. અરે ભાઈ, આ વસ્તુને, આ ગણિતને શાંતિથી સમજો. ગળ્યું ખાવાની ના નથી, ગળ્યું પચાવી નથી શકતા એટલે ના પાડે છે. તો તમે પચાવવા ઉપર ભાર આપો ને, પચાવવા ઉપર ભાર આપો ને. જેમ કે આપણે ઉદાહરણ તરીકે હું ગાડી લાવ્યો, હું બહાર લઈને ગયો, ક્યાંક એક્સિડન્ટ થયો, તો એનો અર્થ એવો થોડો ગાડી ચલાવવાનું બંધ કરી દેવું? ના, એક્સિડન્ટ ના થાય એ રીતે ધ્યાનથી જ ચલાવો. તમે એની ઉપર શું કરવા ડિપેન્ડ રહો છો કે ભાઈ ના, એક્સિડન્ટ થઈ ગયો એટલે હવે તો ગાડી ચલાવવાની જ નહીં? એવો કોઈ રૂલ નથી ભાઈ. એમ ડાયાબિટીસમાં એવો કોઈ રૂલ નથી કે મીઠું ના જ ખાવું. તમારું શરીર મીઠું નથી પચાવી શકતું, તો તમે એ રીતે વર્ક કરો કે મીઠું પચાઈ જાય, યા તો પચાઈ શકે એટલું જ મીઠું અંદર નાખો. અને જો તમે એવી કોઈક સારી જગ્યાએ હો, ધારો કે બેંક મેનેજરનું મેં ઉદાહરણ આપ્યું, તો તમારે કંઈ ફિઝિકલ વર્ક તો હોતું નથી, તો સવાર સાંજ મોર્નિંગ વોક, ઇવનિંગ વોક એ બધું કરો. કોઈક દિવસ સવાર ચૂકી ગયા તો સાંજે જાઓ, સાંજે ચૂકી ગયા સવાર જાઓ. પણ બેઠાડું જીવન ના અપનાવશો. બેઠાડું જીવન તમને હંમેશા હંમેશા માટે બેસાડી દેશે, એ તમને ઊભા નહીં થવા દે અને તમારા રૂપિયા, તમારા પરિવારની ખુશીઓ છીનવી લેશે. ડાયાબિટીસ એ મહારોગ છે. આમ બહુ સામાન્ય છે, પણ આમ બધું બહુ જ તકલીફો આલવાવાળો છે. તો દોસ્તો, મારું તમને એ જ કહેવું છે કે એવું વિચારશો નહીં કે તમને ગળ્યું ખાવાથી ડાયાબિટીસ થયો છે. એવું વિચારો કે ગળ્યું ના પચાવવાથી ડાયાબિટીસ થયો છે. તો તમે પચાવવા ઉપર ફોકસ આપો તો ડાયાબિટીસ બી મટી શકે છે. અંતમાં દોસ્તો, wish you happy and healthy life. જય હિન્દ, વંદે માતરમ.